જય ગૌ માતા. Krishna prakrutik farm, ગામ જબલપુર, તાલુકો ટંકારા, જિલ્લો મોરબી. અત્યારે આપણે ગૌશાળાનું છાણિયું ખાતર, જે આપણે ટોટલી ખાતર ઘનજીવામૃતમાં પરિવર્તન કરવાનું છે, છાણિયું ખાતર. જેના માટે અત્યારે પહેલાં આપણે ગૌઅમૃતમ બેક્ટેરિયાથી અને ખાટી છાશ આપણી ગૌશાળાની સાથે મિક્સ કરેલી, ડાયરેક્ટ બીઆરસી યુનિટથી સીધું આપણા ખાતરમાં. ઉનાળાની તૈયારી અત્યારથી. આજે તારીખ 12 ફેબ્રુઆરી 2026. કેટલું ખાતર હશે તો અંદાજ તમે લગાવી શકશો. ગૌ અમૃતમ બેક્ટેરિયા, ખાટી છાશ, આપણી ગૌશાળાની થતી છાશ 2 બેરલ નાખેલા. નીચે અડાડી દેતો નજીક. ગૌ અમૃતમ બેક્ટેરિયા ને આપણી ઉસેટીમાં ઉકેડામાં ડાયરેક્ટ આપણી ગૌ ધૂલી ખાતરમાં મિક્સ કરતા જઈ અને ઉપર બેક્ટેરિયા આપતા જઈ, નવો થાય એમાં પણ, એટલે ઝડપથી સડવાની પ્રોસેસ થાય આગળ. બધી ગૌધૂલી ગૌશાળામાંથી નીચેથી કાઢેલી આ રીતે મિક્સ કરી, ત્યાર પછી ગૌમૂત્ર બેક્ટેરિયા હોય તો ખાલી પાણી નાખી દો તો એની સડવાની પ્રોસેસ ઝડપથી થઈ જાય. ગૌશાળાની નજીક ડાયરેક્ટ. એક બેરલ ખાલી, બીજી બેરલ ચાલુ. ગૌઅમૃતમ બેક્ટેરિયા, છાશની 2 બોટલ વહી ગઈ, ત્રીજી બોટલ. અહીંથી આપણે પંપથી ડાયરેક્ટ આ પાઇપ સીધી અહીંયા થઈ ડાયરેક્ટ આપણા ખાતર સુધી.
ગૌશાળાની પેલી બાજુ બીઆરસી યુનિટથી ડાયરેક્ટ ગૌ અમૃતમ બેક્ટેરિયા, 15 દિવસ પછી ફરી પાછું જીવામૃતના 2 બેરલ ચડાવશું. પાણીથી ભીંજવેલું છે 2 વખત પહેલાં ખાતરને, એટલે બેક્ટેરિયા સીધા કામ કરતા થઈ જાય. જય ગૌ માતા. જય ગૌ માતા. Krishna prakrutik farm, ગામ જબલપુર, તાલુકો ટંકારા, જિલ્લો મોરબી. અત્યારે આપણે ગૌશાળાનું છાણિયું ખાતર, જે આપણે ટોટલી ખાતર ઘનજીવામૃતમાં પરિવર્તન કરવાનું છે છાણિયું ખાતર, જેના માટે અત્યારે પહેલાં આપણે ગૌઅમૃતમ બેક્ટેરિયાથી અને ખાટી છાશ આપણી ગૌશાળાની સાથે મિક્સ કરેલી ડાયરેક્ટ બીઆરસી યુનિટથી સીધું આપણા ખાતરમાં. ઉનાળાની તૈયારી અત્યારથી. આજે તારીખ 12 ફેબ્રુઆરી 2026. કેટલું ખાતર હશે તો અંદાજ તમે લગાવી શકશો. ગૌ અમૃતમ બેક્ટેરિયા, ખાટી છાશ, આપણી ગૌશાળાની થતી છાશ 2 બેરલ નાખેલા. નીચે અડાડી દેતો નજીક. ગૌ અમૃતમ બેક્ટેરિયા ને આપણી ઉસેટીમાં ઉકેડામાં ડાયરેક્ટ આપણી ગૌધૂલી ખાતરમાં મિક્સ કરતા જઈ અને ઉપર બેક્ટેરિયા આપતા જઈ, નવો થાય એમાં પણ, એટલે ઝડપથી સડવાની પ્રોસેસ થાય આગળ. બધી ગૌધૂલી ગૌશાળામાંથી નીચેથી કાઢેલી આ રીતે મિક્સ કરી, ત્યાર પછી ગૌમૂત્ર બેક્ટેરિયા હોય તો ખાલી પાણી નાખી દો તો એની સડવાની પ્રોસેસ ઝડપથી થઈ જાય. ગૌશાળાની નજીક ડાયરેક્ટ.